સુરતમાં કતારગામના રહેમત નગર આંગણવાડીમાં બાળકીનું મોત. બાળકીને ત્રણ રસી આપ્યાના લગભગ ઓગણીસ કલાક બાદ થયું મોત. વહેલી સવારે બાળકીને નાકમાંથી લોહી નીકળ્યું હતું અને જેને લઈ હોસ્પિટલ લઈ જતા બાળકીને મૃત જાહેર કરી હતી.
સવારે અપાઈને આવ્યો ને વેક્સિન ત્રણ, તો છોકરી એકદમ સારી હતી. બપોરે અમે એને પાસે ચેકઅપ કરવા બી લઈ ગયા, તો પણ છોકરી ત્યાં લઈ ગયા તો એમના જે અધિકારીઓ છે, મેડમો છે, એ લોકોએ બી છોકરીને રમાડી. જ્યાં મેડમ છે એ મેડમે કીધું કે તમે આ જગ્યા પર જઈ આવો કતારગામ આયુર્વેદ કેન્દ્રમાં. તો જે એમને જે મેડમ છે ને એ બહાર આવીને એમ કીધું કે મેડમ તો એમાં કહે છે, પણ અમે લોકો છીએ ને, તમારો નંબર છે જ ને. મેં કીધું વાંધો નહીં, તમારો નંબર તો છે, તો તમારી છોકરી સારી જ છે, જે રસી મૂકી એ ટાઈમે સારી થઈ જશે. મેં દસ વાગ્યા મેં કીધું દસ વાગે સારી થઈ જશે. મેં કીધું ઓકે મેડમ. દસ વાગ્યાની બદલે સવારે પોણા સાતે નાકમાંથી લોહી નીકળવા લાગ્યું. મેં એ જાણવા માટે અમે બાળકીને ત્યાં લઈને ગયા. મેં કીધું મેડમ, તમે કીધેલું હતું આ ટાઈમે છોકરીને રસી મૂકેલી છે, સારું થઈ જશે, તો નાકમાંથી લોહી કેમ નીકળવા લાગ્યું? મારી દીકરી ચાલી ગઈ.
મારા મેડિકલ ઓફિસર સાથે વાત થયેલી હતી, તેમણે સ્મીમેર હોસ્પિટલ જવા પણ સલાહ આપેલી. તો બાળકને વાલી સ્મીમેર હોસ્પિટલ નહીં લઈ ગયેલા હતા અને ડાયરેક્ટ એની વિધિ કરાવી હતી. કોઈ કિસ્સામાં એવું થાય કે બાળકને જ્યાં રસી મૂકવી હોય ત્યાં કંઈ ગાંઠ જેવું થાય, ચામડી પર કે શરીર પર કંઈક એના ચાંઠા કે એવું કંઈ દેખાતું હોય, તાવ આવે, કંઈ ખેંચ આવી જાય, પણ બીજા એવા કોઈ સિમ્ટમ્સ હોય નહીં. ટોટલ પંચાણું બાળકોને અને આ પ્રકારની જે રસી છે તે ઓગણીસ જેટલા બાળકોને મૂકેલી હતી. એ પૈકીના એક પણ બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.